નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ InstruGyan પર. આજે આપણે નવા સબ્જેક્ટ સાથે આવ્યા છીએ. તો આજે આપણે શીખશું અને જાણીશું ટેમ્પરેચર મેઝરમેન્ટ. ટેમ્પરેચર મેઝરમેન્ટમાં ખાસ કરીને પ્રાઇમરી એલિમેન્ટમાં બે પ્રાઇમરી એલિમેન્ટ મુખ્યત્વે યુઝ થાય છે. તો એમાં એક છે thermocouple અને બીજું છે RTD. તો એ અલગ અલગ ટેમ્પરેચર મેઝરમેન્ટ માટે અલગ અલગ લોકેશન પર યુઝ થાય છે. તો પેલું છે thermocouple. Thermocouple એ બે અલગ અલગ ધાતુના એટલે કે મેટલ્સના જોડાણથી બનેલું હોય છે. ઇન્ડસ્ટ્રીઝમાં પ્રોસેસમાં થતા ટેમ્પરેચર તફાવતને સેન્સ કરી એ સેન્સર્સ મિલીવોલ્ટ જનરેટ કરે છે. તે કંટ્રોલર દ્વારા આપણે ટેમ્પરેચરને કંટ્રોલ કરી શકીએ છીએ. thermocouple મુખ્યત્વે ઘણી બધી પ્રકારના આવે છે, જેમાં K type, E type, T type, J type, S type, P type. તો એમાં મુખ્યત્વે ઇજેક્ટ એટલે કે E, જે, કે, ટી આ મુખ્ય ચાર પ્રકારના વધારે પ્રમાણમાં યુઝ થાય છે અને બી ટાઈપના thermocouple એ વધુ ટેમ્પરેચર મેઝરમેન્ટ માટે થાય છે. તો કે ટાઈપ છે એ ક્રોમલ એલ્યુમિનિયમ એ બે પ્રકારના ધાતુ જોડાયેલું હોય છે અને તે મિલીવોલ્ટ જનરેટ કરે છે અને તે ફાસ્ટ રિસ્પોન્સ આપે છે અને કિંમતમાં થોડું કોસ્ટલી પડે છે, પણ ફાસ્ટ રિસ્પોન્સ આપે છે અને હાઈ ટેમ્પરેચર મેઝરમેન્ટ માટે યુઝ થાય છે. તો thermocouple કે ટાઈપનું જે thermocouple છે એ -250 ડિગ્રીથી લઈ અને 1250 ડિગ્રી સુધીનું ટેમ્પરેચર મેઝરમેન્ટ કરી શકાય છે. અને જ્યારે વાત કરીએ બીજા પ્રાઇમરી એલિમેન્ટ એટલે કે RTDની, રેઝિસ્ટન્સ ટેમ્પરેચર ડિટેક્ટર, તો રેઝિસ્ટન્સ ટેમ્પરેચર ડિટેક્ટર એ 0 ડિગ્રીથી લઈ અને 450 ડિગ્રીનું મેઝરમેન્ટ કરી શકાય છે. તે મુખ્યત્વે પ્લેટિનિયમ ધાતુનું મળી આવે છે અને પ્લેટિનિયમ ધાતુ એટલે કે ત્રણ પ્રકારના RTD મળે છે, જેમાં PT 100, PT 10 અને PT 1000, જે ઇન્ડસ્ટ્રીઝમાં મુખ્યત્વે PT 100નો યુઝ થાય છે. પીટી એટલે પ્લેટિનિયમ અને તેમાં ત્રણ પ્રકારના RTDનો મુખ્યત્વે યુઝ થાય છે: ટુ વાયર, થ્રી વાયર અને ફોર વાયર. RTDનો યુઝ શા માટે થાય છે એ કહી શકીએ કે તે થર્મોકપલની સાપેક્ષમાં, એટલે કે એની સામે એ ઓછું કોસ્ટમાં મળી આવે છે. બીજું, તેમાં હાઈ એક્યુરેસી મળે છે.
તો મિત્રો, આ હતું આપણું ટેમ્પરેચર મેઝરમેન્ટના પ્રાઇમરી એલિમેન્ટ માટે માહિતી આપી તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો. તો મિત્રો, આજે આપણે ઇન્સ્ટ્રુમેન્ટેશનમાં ટેમ્પરેચર મેઝરમેન્ટમાં પ્રાઇમરી એલિમેન્ટના મુખ્ય બે ટેમ્પરેચર એલિમેન્ટ thermocouple અને RTD વિશે થોડું સમજ્યા. હવે ઇન્સ્ટ્રુમેન્ટેશનમાં આગળ શીખવા માટે જોડાયેલા રહો આપણી ચેનલ ઇન્સ્ટ્રુગ્યાનમાં અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.